વડોદરા મહાનગરપાલિકા એ પવિત્ર વિશ્વામિત્રી નદીમાં જે દબાણો થયા છે સયાજી હોટલ હોય અઘોરા મોલ હોય અન્ય નગર નગરસેવકોના જે દબાણ છે દબાણ દૂર કરવાની જગ્યાએ શહેરની જનતાને વડોદરાની સલાહ આપી છે એનો પણ વિરોધ છે બીજી બાજુ જનતા વેરો ભરતી તો નગરજનોને રોડ રસ્તા પાણી તમામ સુવિધા આપવાની પરંતુ ત્રીસ વર્ષના શાસનમાં વડોદરા શહેરની જનતાને કઈ જ આપ્યું નથી આ હાસ્યાસ્પદ નિવેદન નથી પરંતુ ચેરમેન સાહેબ દ્વારા એમના દિલની વાત કહી દીધી છે અને નગરજનોને ચેત્યા છે આગામી દિવસોમાં અમારા વકીલ શ્રી મિત્રોને પણ વિનંતી છે કે વડોદરા મહાનગરપાલિકા સુપર સીડ થાય તેવી કાર્યવાહી કરે અને સાથે આ વડોદરા શહેરના નગરસેવકોને વિનંતી છે થોડી પણ શરમ હોય તો તમામ નગરસેવકો શ્રી ચેરમેન શ્રી રાજીનામું આપે અને વડોદરા શહેરની જનતાનો અત્યારે જે રીતના મુશ્કેલી વેઠી છે એવી મુશ્કેલી ના મળે એ માટે જનતા પણ જાગે તેવી અમારી માંગ છે